અંગ્રેજોથી દેશને આઝાદી મળીને 75 વર્ષ તેના પૂર્ણ થઈ રહ્યા છે. તે સમગ્ર દેશ આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરી રહ્યું છે. વડાપ્રધાન દ્વારા તારીખ 13થી 15મી ઓગસ્ટના 3 દિવસ માટે હર ઘર તિરંગા લહેરાવાનું આહવાન દેશમાં કરાયું છે, જેને લઈને અનેક સંસ્થાઓ દ્વારા લોકોને હર ઘર તિરંગાને લઈને જાગૃત પણ કરાઈ રહ્યા છે. તે સુરતના જીલાની બ્રિજ ખાતેથી એક ભવ્ય તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સહિત તમામ ધર્મના લોકો જોડાયા હતા અને દેશપ્રેમ, સદભાવના, એકતાના દર્શન પણ કરવામાં આવ્યા હતા. દેશની આઝાદીના 75મા વર્ષની સમગ્ર ભારતભરમાં ઉજવણી કરાઈ રહી છે. આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીને લઈને સુરતમાં તો અનોખો માહોલ પણ જોવા મળી રહ્યો છે. આઝાદીના સમયે આજની પેઢી ન હોય, જોકે તેમ છતાં જાણે આઝાદીના દિવસો સુરતીઓ યાદ કરી રહ્યા છે. તો આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણીને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તારીખ 13થી 15મી ઓગસ્ટ દરમિયાન 3 દિવસ માટે હર ઘર તિરંગા અભિયાનની અપીલ કરાઈ હતી, જેને લઈને સમગ્ર દેશ વડાપ્રધાનની અપીલને આવકાર આપી રહ્યો છે. તો સુરતમાં લોકોને હર ઘર તિરંગા અભિયાનમાં જોડાવા જાગૃત કરવા તિરંગા રેલી પણ યોજાઈ રહી છે અને તિરંગા યાત્રા થકી લોકોને 13થી 15મી ઓગસ્ટના 3 દિવસ હર ઘર તિરંગો લહેરાવવામાં આહવાન કરાયું છે. તે સુરત શહેરના જીલાની બ્રિજ ખાતેથી દેશપ્રેમ, સદભાવના, એકતા માટે હિન્દુ મુસ્લિમ સહિત સૌ દેશવાસીઓએ ભવ્ય તિરંગા યાત્રા કાઢી હતી.
આપણા દેશના આઝાદીને 75 વર્ષ પૂરા થયા અને 76મું વર્ષ ચાલુ થયું છે અને તિરંગા સન્માન યાત્રાનું આયોજન સર્વ મુસ્લિમ સમાજ તરફથી અને શહેરના બધા જ સમાજ તરફથી આજે કરવામાં આવ્યું છે, જીલાની બ્રિજની નીચેથી લઈને કે ગુજરાત ગેસ સર્કલ સુધી, અને એ કેપી હ્યુમન ફાઉન્ડેશન દ્વારા આયોજિત કરવામાં આવ્યું. અને કહીને આનંદ થાય છે કે 10,000 જેટલી પબ્લિક જે અહીંયા દેખાઈ રહી છે હમણાં શરૂઆતમાં, એ પબ્લિક એક સ્વયંભૂ દેશના માટે નીકળી છે, સૌથી મોટામાં મોટું આપણું ગર્વ છે.
દેશભરમાં તિરંગા યાત્રા નીકળી રહી છે, એમાં લોકોને તમે શું સંદેશ આપશો?
આ એકતામાં જ શક્તિ છે અને એક રસ થઈને શક્તિનું પ્રદર્શન થઈ રહ્યું છે, એ સૌથી સારામાં સારી બાબત છે. આઝાદી અમર રહો.
આઝાદીના અમૃત મહોત્સવની પૂર્વ સંધ્યાએ આજે સુરત મુકામે મુસ્લિમ સમાજના તમામ સંગઠનો, તમામ સમાજો દ્વારા સંયુક્ત પ્રમાણે આ આપણી આઝાદીને ઉજવણી કરવા માટે હજારોની સંખ્યામાં આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં મોટી સંખ્યામાં આજે જે સમાજનો ઉત્સાહ, જે દેશપ્રેમ અને એકતાની ભાવના આપણી અંદર પ્રબળ બને, એક ભારત અને શ્રેષ્ઠ ભારત બને, આપણે સૌ એક અને નેક બનીને ભારતને મહાસત્તા અને વિશ્વગુરુના સ્થાન પર લઈ જવા માટે આગળ વધીએ. સૌનો સાથ હોય, સૌનો વિકાસ હોય અને આપસમાં પ્રેમ અને ભાઈચારાની સાથે આપણે સૌ દેશપ્રેમની ભાવનાની સાથે આગળ વધીએ એવી ભાવનાથી સાથે હું આજે સૌને ખૂબ ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું.
જીલાની બ્રિજથી નીકળેલી ભવ્ય તિરંગા યાત્રા અડાજણ ગુજરાત ગેસ સર્કલ સુધી યોજાઈ હતી, જેમાં 50થી પણ વધુ સંસ્થાઓ, વેપારીઓ, ઉદ્યોગપતિઓ, રાજકારણીઓ, નાનાથી લઈને મોટેરાઓ, મહિલાઓ સહિતના જોડાયા હતા અને તિરંગા યાત્રાને સફળ બનાવી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.